કેમ છો મિત્રો? સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને અહીંયા ગુડીની મમ્મી ગુડીને તૈયાર કરે છે, કારણ કે આજે સ્કૂલ છે વહેલી, એટલે ગુડી પણ વહેલી બી થઈ ગઈ. આમ તો ગુડીની સ્કૂલ છે બપોર પછી રહે, પણ આજે શનિવાર એટલે વહેલી સ્કૂલ રાખી છે આજે સ્કૂલમાં. અને અત્યારે ઊભા થઈ ગયા છીએ વહેલા. તો મિત્રો, સવારનો નાસ્તો આવી ગયો, વઘારેલી ખીચડી છે અને આ ગુડી મોજા પહેરે છે. એના આ સર વઘારેલો ખીચડી. તો મિત્રો, આપણે નાસ્તો બીજો કરી લઈએ અને સીધા પછી કેબિનમાં જઈએ. કેબિનમાં જઈને આપણે મળીએ ત્યાં. આપણે આપણી ડ્યુટી પર મિત્રો હાજર થઈ ગયા અને સવારના પોણી આપવાનું છોડમાં, ઝાડોમાં, કારણ કે આ સાઈડ પોણીની પાઇપ પોકતી નહીં, એટલે પોણી બીજું આપવાનું હોય છે અમારે. તો આપણે પાણી બીજું આપી દઈએ, પછી મળીએ. તો મિત્રો, આપણે છોડને પાણી આપી દીધું છે અને હવે આપણે ગેટ અમુક નજર રાખશું અને શાંતિથી બેસશું હવે. તો મિત્રો, આપણે ખુરશી બહાર લાવી દીધી છે અને હવે ગેટ ઉપર નજર રાખવા માટે શાંતિથી બેસું. અહીંયા ગેટ ઉપર પણ આપણી નજર રહે અને આરામ પણ રહે આપણો. તો બેસીએ. આપણે આયા છો ઘેર, બપોરનો ટાઈમ છે, જમવાનું થયું કે ના? તો અહીંયા રોટલી, વઘારેલી રોટલી બનાવવાનું લાગે છે. શું બનાવ? વઘારેલી રોટલી?
હા, વઘાર રોટલી.
તો મિત્રો, વઘારેલી રોટલી બનાવવાની છે, હજુ જમવાનું ઊભું બનશે. તો આપણે હમણે વઘારેલી રોટલી બીજી બને એટલે મળીએ. તો મિત્રો, બપોરનો ટાઈમ છે અને જમવાનું તૈયાર છે. વઘારેલો રોટલો બનાવ્યો આપણે આજે. તો આપણે વઘારેલો રોટલો ને એકા કેબિનમાં જ લાવ્યો ખાવાનું. તો આ આપણે વઘારેલો રોટલો નીકળી રહ્યો છે જમવામાં અને આ ગુડી ખાવાનું ખાય છે. દેખો, ખાવાનું ચાલુ કરી દીધું.
લો.
તો મિત્રો, આપણે જમવાનું આવી ગયું છે, તો તમારે ખાવું તો ચાલો. તો ગુડીની મમ્મી ગુડીને ખવડાવશે વઘારેલો રોટલો, કારણ કે ગુડીએ જ કીધું હતું વઘારેલો રોટલો ખાવાનું, કારણ કે એનો રોટલો ફેવરેટ છે, વઘારેલો રોટલો.
ઓવે, મારો રોટલો વઘારેલો ફેવરેટ છે.
હા, એટલે જ વધારે લઈને ખાધું. આ બીજી ફેર લઈને ખાય ગુડી. છેલ્લી ફેર કીધું ખાધું ગુડી, સાચું બોલ.
બે ફેરે.
અને આપણે ખાવા બીજું ખાઈ લીધું હોય મિત્રો. તો આપણે ખાવા બીજું ખાઈ લીધું છે મિત્રો. અને અહીંયા લખવા બેઠા છીએ. શું લખો? શ્રીરામવાળી ચોપડી.
હા.
હા, તો મિત્રો, ખાવા બીજું ખાઈને આપણે બેઠા છીએ, કારણ કે આજે શનિવાર તો ને સ્કૂલ હતી વહેલી. અને આ ગુડી શું શું લઈને આવી ગુડી?
પડીકું.
શેનું?
સેમ મમરા.
લાવો, ખાવા લો, તોડીને આલો મને.
હા, તોડો. તોડી નાખો.
હા, તો ગુડી લાવી છે સેવ મમરા પેકેટ, તો આપણે ખાઈએ સેવ મમરા પેકેટ.
સારું.
આવો.
હાલ.
હા, તો મિત્રો સેવ મમરા પેકેટ છે. હું ખાઈ ગયું.
ના, મારે બી ખાવાનું. ના ના, મારે ખાવાનું. સારું.
તો ગુડી ખાય છે મમરા બાબા મપાનથી લઈ લીધા અને મને ખાલી બે ફેરે ખાવા.
પપ્પા નહીં ખાવ, ખાઈ લો.
હા ચમ
ના ના.
તો હું કહેતો હતો એટલે મને નથી હાલતી ને હવે.
ના, નહીં ખાવું.
લે તાર તા ખવાય,
સારું. ના, નહીં ખાવું.
લે લે ખા.
ના, નહીં ખાવું.
તો મિત્રો ગુડી મને આજ દે ખા. ના ના ખાઈ જાવ ભાઈ,
ના, થોડા રાખજો, પછી મને ખાવા થાય.
ઓબળ્યું ખાઈ જાવ.
હા, ખાઈ જો, ખાઈ જો.
તો આપણે મિત્રો આવ્યા છો બગીચા સાઈડ. આ છે બગીચો, કારણ કે 2 દિવસ થઈ ગયા પાણી બીજું આપ્યું નહોતું. અને અહીંયા પાણીની પાઇપ લઈને આવી છે મારા ઘેરથી છે, તે પાણી પાઇપ લેવા ગયો હતો તો લઈને આવ્યા છે. તો પાણી ચાલુ કરી દઈએ તો આપણે બગીચામાં પાણી આપી દઈએ આજે. હા સર બગીચો. તો મિત્રો આપણે બગીચામાં હવે પાણી આપી દઈશું અને તમે બતાવો કે ગુડી શું કરે છે. દેખો તો મિત્રો તમે બતાવો કે ગુડી શું કરે. દેખો આ દેખો અહીંયા આ ઘર બનાવ્યું હન, પથ્થરનો ફોન બનાવ્યો હન, આ એનો દડો રમવાનો પડ્યો હન.
પેલું પેલું હતું, સીમા વાળું. હા, સીમા વાળું.
આ દેખો
સીમા સીમા કમ કમ ફોન पे बात करूँ.
શું કરી ગુડી? હે શેનો ફોન હ? અસલી હે કે નકલી હે?
આયા ના.
પથ્થરનો. હા તો ગુડી કરે છે ફોનમાં વાતો, બનાવી છે ઘર અને એકલી એકલી રમે, કારણ કે બધી થોડી હોસ્ટેલમાં છે હાલ, એટલે એકલો બહાર બેઠા બેઠા રમવા મળ્યો.
હા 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 હા.
આજે શનિવાર હતો, રમવા મળ્યો, તે રમી છે બેઠા બેઠા. તો મિત્રો પાણી બગીચામાં પાવાના અત્યારે એક હોય છે કે હું પાણી પાવું તો પાણી પાવા એમને આલ્યું છે આજે. આ બગીચો છે, બગીચામાં પાણી તો તું જ પાવે એમ પાણી તો પાઈ દેજે તાર. હું જઉં છું કેબિન સાઈડ હો, પાણી પાઈ દેજે બધા. આ બગીચો છે દેખો મિત્રો. તો મિત્રો આપણે જઈએ સીધા કેબિનમાં હવે. તો મિત્રો આપણે કેબિનમાંથી આવ્યા હતા અને બગીચામાં પટવા આવ્યું પાણી. કેટલા કલાકથી પાણી પાવી? 2 કલાક થઈ ગયા છે, 2-3 કલાક, કારણ કે બધા બગીચામાં પાણી પાવાનું હોય. તો મિત્રો 2-3 કલાકથી પાણી પાવી છે. તો હવે હું આ સાઈડ ભાગનો બગીચો બાકી છે, તો અહીં કામ પાણી હું પાઈ દઉં. અહીંયા હું ચા લેવા નીકળું તો ચા બીજી આવો તો ચા બીજી પીએ, કારણ કે હોટનો ટાઈમ થઈ ગયો, 6 વાગવા આવી, એટલે આપણે ચા બીજી પી અને તો આપણે પાણી પાવાનું ચાલુ કર્યું છે, કારણ કે 2-3 કલાકથી પાણી મારે ઘેરથી પાતો હતો. તો હવે હું પાઈ લઉં પાણી. ભાગમાં બાકી છેલ્લો ભાગ સાઈડ રહ્યો.
તો આપણે ચા પીવા માટે ઘેર આવી ગયો, બગીચામાં પાણી આપી દીધું અને ચા પીવા માટે ઘરે આવ્યા છો.
લો ચા.
તો અહીંયા ચા તૈયાર જ છે, રેડી. ગરમ કરવી હતી કે?
ગરમ જ છે.
તો મિત્રો, ચા બીજી પીવી તો ચાલો આપણે ચા બીજી પી લઈએ હવે.
તને હાથ પગ ધોઈને આપવા નતું કીધું મેં?
તો અહીંયા દેખો, રકઝક ચાલુ છે બંને જણોની.
તો આ તો જોઈએ. પગ તો જો તારા.
આ દેખો એના પગ દેખો, આ રમીને આયા યાર.
તારા પગ જો, તાર કપાળ જો, હાથ એકલા ધોઈને આપવાનું.
જા ગુડી તું થાય.
જા, પગ ના કપાળ ને ધોઈ નાખ.
તો દેખો, ગુડી રમવા જતી ને ડાયરેક્ટ જ ઘરમાં આવી, ત્યાં મમ્મી એને બોલતી હતી, પણ હાથ પગ જ્યાં ધોવા પડે કે ઘરમાં આવે તો.
ધો.
દેખો, હજુ ધોવા ના પાડે જવાનું. હા, તો અહીંયા બોલવાનું ચાલુ હતું. તો મિત્રો, આપણે ચા બીજી પી લીધી છે અને અહીંયા ગુડી બિસ્કિટ ખાય છે બેઠી બેઠી, અને આ પથારી બધું હરખું કરી રહ્યા છે ઘરમાં, કોમકાજ ઘરમાં બધું કરી. તો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીં જ પૂરો કરીએ છીએ. એક નવા બ્લોગમાં ફરી મુલાકાત કરીશું. તો અમારો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આવજો.